નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપ સરકાર આસારામને રાજ્યશ્રય આપી રહી છે, મોઢવાડિયાનો આક્ષેપ. ધરમદેવ અને સાયોના ગ્રુપ પરના સર્વેમાં તેર લાખની રોકડ રકમ મળી. કોઈપણ દીકરી પોતાના પિતાને છોકરીઓ પૂરી પાડે એ શક્ય નથી, ભારતીની વ્યથા. આજથી ઓલ ગુજરાત સાયરો માલબાર કોન્ફરન્સનો પ્રારંભ. સાધનાના ટ્રસ્ટી રમણભાઈ શાહના પુસ્તક જીવન સંધ્યાનું મોહન ભાગવતના હસ્તે કરાયું વિમોચન. મહિલા સાધકોના યૌન શોષણના ગુનામાં હાલ રિમાન્ડ પર રહેલા આસારામનો નાર્કો ટેસ્ટ કરાવવો જોઈએ. ગુજરાતની ભાજપ સરકાર અને આસારામ વચ્ચે સાંઠગાંઠ છે, તેથી જ ગુજરાત પોલીસે અત્યાર સુધી આસારામની ધરપકડ કરી નથી. દીપેશ અભિષેકના બલિ પણ ભાજપને જીતાડવા માટે આપવામાં આવી હતી તેવો આક્ષેપ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ કર્યો છે. મહિલા સાધકોના યૌન શોષણ મામલે હાલ ગુજરાત પોલીસ પાસે રિમાન્ડ પર રહેલા આસારામનો નાર્કો ટેસ્ટ કરાવવો જોઈએ તેવી માંગણી અર્જુન મોઢવાડિયાએ કરી છે. પત્રકાર પરિષદમાં તેમણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આસારામને ભાજપ સરકાર છેલ્લા બાર વર્ષથી રાજ્યશ્રય આપી રહી છે. આસારામ સામે કેટલાય લોકોએ વર્ષો પહેલા વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ ભાજપ સરકારે તે અવાજ દબાવી દીધો હતો. ભાજપને જીતાડવા દીપેશ અભિષેકની બલિ ચડાવનાર નકલી સંત સામે ફરિયાદ છતાં અત્યાર સુધી કોઈ પગલાં લેવાયા નથી. ભૂતકાળમાં જો રાજ્ય સરકાર આસારામ સામે પગલાં લીધા હોત તો અનેક લોકો આસારામની પાપ લીલાનો ભોગ બનતા અટક્યા હોત. આવકવેરા વિભાગ દ્વારા ધરમદેવ અને સાયોના ગ્રુપ તથા ડુંગળીના વેપારી પરના સર્ચ સર્વેમાં તેર લાખની રોકડ રકમ મળી આવી છે. આ સર્ચમાં મહત્વના દસ્તાવેજો જપ્ત કરાયા છે અને સોળ બેંક લોકર સીલ કરાયા છે. વધુ એક કોઓપરેટિવ બેંકમાં બેનામી એકાઉન્ટ શોધી કાઢવામાં આવ્યા છે. આવકવેરા વિભાગ દ્વારા દસ્તાવેજોની ચકાસણી અને તપાસ હાથ ધરાઈ છે. આવકવેરા વિભાગ દ્વારા ચાલુ સપ્તાહના પ્રારંભમાં બે અગ્રણી બિલ્ડર ગ્રુપ ધરમદેવ અને સાયોના ગ્રુપ પર તેમજ એપીએમસી સાથે સંકળાયેલા ડુંગળી તથા શાકભાજીના વેપારીના ચાલીસ સ્થળ પર સર્ચ અને સર્વે કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ સર્ચ કાર્યવાહીમાં આવકવેરાના દોઢસો જેટલા અધિકારી અને સ્ટાફ જોડાયા હતા. આ સર્ચ અને સર્વેમાં કોમ્પ્યુટર પર ઓનલાઈન વ્યવહારો તેમજ બેનામી વ્યવહારો થયા હોવાનું જાણવા મળ્યું છે. અત્યાર સુધીમાં રૂપિયા તેર લાખની રોકડ રકમ મળી આવી છે અને મહત્વના દસ્તાવેજો જપ્ત કરાયા છે. મહિલા કોઓપરેટિવ બેંક તથા રાષ્ટ્રીયકૃત બેંકો ઉપરાંત ખમાસા વિસ્તારમાં આવેલી સોશિયલ કોઓપરેટિવ બેંકમાં પણ અન્યોના નામે ખાતા ખોલીને બેનામી વ્યવહારો કરાયા હોવાનું જાણવા મળ્યું છે. ડુંગળીના વેપારી દ્વારા પણ બેનામી એકાઉન્ટ ખોલવામાં આવ્યા છે. સુરતની બે સગી બહેનોએ આસારામ અને તેના પુત્ર નારાયણ સાઈ, આસારામની પુત્રી ભારતી સહિતની સામે બળાત્કાર તથા મદદગારી કાર્યની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આસારામની ધરપકડ કરી હતી. આજે ભારતીએ જણાવ્યું હતું કે મારી સામે કરેલા આક્ષેપો પાયા વિહોણા છે. અમને કાનૂની પ્રક્રિયામાં વિશ્વાસ છે. સુરતની બે સગી બહેનોએ આસારામ અને તેના પુત્ર નારાયણ સાઈ સહિત સામે બળાત્કારની ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો હતો. બાદમાં પોલીસે આસારામની ધરપકડ કરીને રિમાન્ડ મેળવ્યા છે. જ્યારે આસારામની પુત્રી ભારતી અને પત્ની લક્ષ્મી પર મદદગારી મહિલા સાધકોને આસારામ સુધી લઈ જવામાં મદદ કરી હોવાના આક્ષેપો ફરિયાદમાં કરવામાં આવ્યા છે. આજે ભારતીએ પત્રકારોને જણાવ્યું હતું કે ફરિયાદમાં મદદગારી સહિતના આરોપોમાં કંઈ તથ્ય નથી. કોઈપણ દીકરી પોતાના પિતા કે ભાઈને છોકરીઓ પૂરી પાડે તે શક્ય જ નથી. યુનિવર્સલ કેથોલિક ચર્ચના cardinal major archbishop Mar George cardinal Alencherry તેમના કેરેલાના અનુયાયીઓ સાથે પરામર્શ કરવા માટે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. રાજ્યભરના કેથોલિક્સ તેમની બે દિવસની મુલાકાતમાં સામેલ થશે. તેમનો કાર્યક્રમ તારીખ ઓગણીસમી ઓક્ટોબરના રોજ સેન્ટ ઝેવિયર્સ લોયોલા હોલ, અમદાવાદના ડાયમંડ જ્યુબિલી ઓડિટોરિયમ ખાતે ઓલ ગુજરાત સાયરો મલબાર કોન્ફરન્સથી શરૂ થશે. તેમના સન્માન સમારંભ અંગેની વિગતો આપતા સાયરો મલબાર કેથોલિક્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ પીટી ચાકોએ જણાવ્યું હતું કે અમારા માટે આ ખૂબ જ ગૌરવની બાબત છે કે કાર્ડિનલ ગુજરાતની સૌપ્રથમ મુલાકાતે આવી રહ્યા છે. એમના આગમનનો દિવ્યાનંદ અહીં બે દિવસ છવાયો રહેશે. એ દરમિયાન અમે એમનું બહુમાન કરીશું. તારીખ વીસમી ઓક્ટોબરના રોજ માઉન્ટ કાર્મેલ કેથેડ્રલ મિર્ઝાપુરથી યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર સુધી કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. Major archbishop.
तो हम लोग यहाँ एक प्रोग्राम अरेंज करता है, वो हमारा धर्म गुरु है, सिरो मलाबार कैथोलिक सिरो मलाबार ચર્ચનું પ્રધાન વ્યક્તિ છે, and we are trying to receive him because he is coming first time to Gujarat, and we are trying to receive him in a big manner as he is our father, हमारा जो फादर है. और हम उनका जो when he is coming here, we are having a program of a conference, and there we are expect हम हम लोग एक्सपेक्ट करते हैं around one thousand two hundred people From different parts of Gujarat. Conference में there are तीन चार बिशप्स का जो स्पीच होगा और उसका बाद में डिस्कशंस होगा, then get together and all, because हम लोग जो पूरा गुजरात से लोग आता है, so to meet the major archbishop.
ના માનમાં અંદાજે બસો કાર આ રેલીમાં સામેલ થશે, જેમનું હેડક્વાર્ટર કેરલામાં કોચી ખાતે આવેલું છે. તે સાયરો મલબાર કેથોલિક ચર્ચના મેજર આર્ચ બિશપ માર જ્યોર્જ કાર્ડિનલ એલેનચેરી તારીખ ઓગણીસ અને વીસ ઓક્ટોબરના રોજ એમના અનુયાયીઓને મળવા ગુજરાતની બે દિવસની મુલાકાતે આવ્યા છે. સાયરો માલબાર ચર્ચ કેથોલિક યુનિટના ત્રેવીસ સ્વતંત્ર ઇન્ડિવિજ્યુઅલ ચર્ચમાંના ત્રીજા નંબરના સૌથી મોટા ચર્ચ તરીકે ગણના પામે છે. સાધના સાપ્તાહિકના સ્વૈચ્છિક નિવૃત્ત તથા ત્રણ ટ્રસ્ટીઓને સન્માનવા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહનરાવ ભાગવત અમદાવાદ પધાર્યા હતા. અમદાવાદના ટાઉન હોલ ખાતે યોજાયેલા ભવ્ય સમારંભમાં ટ્રસ્ટી રમણભાઈ શાહ, માણેકલાલભાઈ પટેલ અને ગીડવાણીજીને સરસંઘચાલક મોહન ભાગવતે સન્માનપત્ર અને શાલ ઓઢાડીને બહુમાન કર્યું હતું. આ સમયે ટ્રસ્ટી રમણભાઈ શાહ દ્વારા લેખિત ઓગણીસો તેતાલીસ થી બે હજાર તેર સુધીની સાવધાનથી સાધના તથા પુરુષ ધાર્મિક જીવન સફરની યાત્રા કરાવતું પુસ્તક જીવન સાધનાનું વિમોચન ભાગવતજીના હસ્તે કરાયું હતું. લેખક રમણભાઈ શાહે તેમના અનુભવ અને કલમ પર આગવા પ્રભુત્વનો નિચોડ અને આ પુસ્તકમાં આલેખ્યો છે. તેમનું પુસ્તક જીવન સંધ્યાના વિમોચન પ્રસંગે ભાગવતજીએ પણ ખાસ શુભેચ્છાઓ આપી છે. આ ઉપરાંત શહેર અગ્રણીય લોકોએ પણ તેમના પુસ્તક લેખન માટે તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.